હોળી ધુળેટીના તહેવારોને લઈને વતન જનારાઓ માટે સુરતથી એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવાની શરૂઆત કરાઈ હોળી ધુળેટીના તહેવાર નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવાઈ છે સુરતથી પંચમહાલ દાહોદ જાલુદ ગોધરા તરફના શ્રમિકોને વતનમાં જવા માટે એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે તમામ બસ સુરત મધ્યસ્થ બસ સ્ટેશન ખાતેથી છે જેમાં પાંચસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન શ્રમિકોને વતન જવા માટે કરાયું છે બે દિવસમાં એકસો સાઠથી વધુ બસો રવાના કરાઈ છે

હાલમાં એકવીસ તારીખ આજે સાહીઠ બસો એક્સ્ટ્રા થઈ ગઈ છે અને હજુ અવિરતપ્રણે જે પબ્લિક આવે છે પેસેન્જર આવે છે તેના માટે અમે એક્સ્ટ્રા બસનું આયોજન કરેલું છે અને પરફેક્ટ પ્રકારનું આયોજન છે જેમાં જેટલા પણ મુસાફરો આવશે એ પ્રમાણેનું અમારા એક્સ્ટ્રા બસનું આયોજન કરેલું છે અને એ મુજબનું અમે સંચાલન ચાલુ છે આજનું ટોટલ સો બસનું આયોજન છે અને કાલે હજુ